જય માતાજી મિત્રો, તો મારા મિત્રો બધા મજામાં જઈશો? કેમ છો બધા? તો આજે અમે જવાના છીએ ઉના. ઉના પાસે દેલવાડા આવેલું છે, ત્યાં ખોડિયાર માતાજીનો નવરંગો માંડવો છે. તો અમે આજે માંડવો જોવા જવાના છે. તો દર્શન અને એના પપ્પા તો ત્યાં જ છે, અમને હમણાં લેવા આવવાના છે, તો હજી લેવા નથી આવ્યા. એટલે હું સંજના તૈયાર થઈ અને વાટે બહાર બેસી ગયા છે. કેમ છો સંજના બેન?
બહુ સારું છે.
તો આપણે ક્યાં જવાના?
માંડવો જોવા મમ્મી.
ક્યાં?
દેલવાડા.
હા, તો અમે દેલવાડા જવાના છીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અમે દેલવાડા જઈ અને માંડવો દેખાડીશું. જો મિત્રો, અમે જઈ છીએ હવે દેલવાડા. તો રાજેશ તો લેવા આવવા આવવામાં હાંસ પાડી દીધી છે વાટે ને વાટે. જો અમે જઈ છીએ દેલવાડા માંડવો જોવા માટે. અમે રસ્તામાં જઈએ તો રસ્તામાં તો અંધારું છે, એટલે કઈ જો આ વચ્ચે આવે છે સીએનજી પંપ છે. આ સીએનજી પંપ એટલે ગેસના બાટલા. જો આ છે સીએનજી પંપ, મોટું જબર સીએનજી પંપ બનેલું છે. પહોંચી ગયા છે આપણે. તો હમણાં આપણે ઉના પહોંચી જશું.
આ છે અમારા જુગા મિત્ર.
આ છે અમારા જુગાભાઈ, પણ અંધારામાં દેખાતા નથી.
આમ આવે છે એટલે ગાડી દેખાય.
એ ગાડી છોકરી છે.
જો અમે ચોરવડલીનો રોડ વટી અને ઉનાના હાઈવે ચડી ગયા છે. તો આ છે ઉનાનો હાઈવે રોડ. તો હવે અમે થોડી વારમાં ઉના પહોંચી જઈશું.
વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને ઉના જઈને બતાવશું.
આગળ અમારા જુગાભાઈ એ છે. આ છે અમારા ઉનાનો હાઈવે.
આ છે અમારા હનુમાન દાદાનું મંદિર. આ છે ત્રિકોણ બાગ ઉનાનું. જો અમે પ્રાયક પૂગી ગયા છે દેલવાડા વટી, તો પ્રાયક છે અમારા ખોડિયાર માતાજીનો માંડવો. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો માંડવો જોવા માટે, અમે તમને માંડવો બતાવીશું. આજે ગુપ્ત પ્રયાગ અહીં જોવા સ્થળ છે, પણ અમે દિવસના નહોતા આવ્યા એટલે તમને નહીં બતાવી શકી. ક્યારેક નવરાઈ આવશું ત્યારે અમે તમને બતાવીશું. જો આ છે ખોડિયાર માતાજીનો નવરંગો માંડવો. તમારા જુગાભાઈ તો પાછળ હતા, આગળ થઈ ગયા. જો અમે પૂગી ગયા છે ખોડિયાર માતાજીના માંડવો જોવા માટે. તો આયા છે ખોડિયાર માતાજીનો માંડવો. આ છે અમારા ભુવા શ્રી રવજી કાકા. આ છે દર્શન.
આપણે બેહી જા.
દર્શન.
અમે બે રાવણ દેવ વાહે.
હે, જો આયા છે ખોડિયાર માતાજીનો નવરંગો માંડવો, તો હું તમને નવરંગો માંડવો દેખાડીશ. તો આ બધા છે અમારા મિત્રો.
જ્યારે ગામના મઠની માલિકો, જ્યારે માં ખોડલ માનો આગેવાન જ્યારે વીર ખેતલિયા બેઠા હોય, ત્યારે અભાણી પરિવાર જ્યારે ખેતલિયા દાદાને બોલાવે, શું કે? એ ભરતા આવો રે ખેતલિયા, એ બાળા રાજા, મારા બાળા રાજા. એ ભલે મારા ડોક્ટર સાહેબની મોજ ભલે.
જો અમે જમવા આવી ગયા છે.
પ્રસાદી લેવા આવી ગયા છે. સંજનાબેન છે, આ અમારે અશોક કાકા છે, આ અમારે ભવા છે રવજીભાઈ, આ એમનું વાઈફ છે, આ અમારે રાજેશભાઈના ઘરના છે, આ અમારે ભવા દાદાની છોકરીઓ છે, આ અમારે ભવા.
છે. સરસ મજાની જમવાની વ્યવસ્થા છે. બેહી જવું તો બેહી અને ટેબલમાં જમવું તો ટેબલમાં. તો બધા શાંતિથી પ્રસાદી લઈ રહ્યા છે. આ અમારે રાજેશભાઈ છે. દાખલાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. અને આ અમારે ભવાજી લઈને આવે છે, મોટા ભાઈ. સરસ મજાના.
એ તું તો આયો આગેવાન ખેતલિયા. એ એ એ એ મારા રાજા, મારા બાડા રાજા. એ હાયલા રહ્યા, અરે બાપ હાયલા મારી ભવાની હંગાથે. એ તને કરો ભવાની માનો આગેવાન રે રે રે. એ કોઈ ઢોર્યા, અરે બાપ કોઈ ઢોયા બા પ્યારમાં. એ બોલી ફૂલડાની કરી બા પથારીઓ રે રે. અરે બેટા, કદાચ સાપરની માલિકો બેઠો હોય, મારો દીકરો કદાચ જો નાભીમાંથી હાથ કરે, એ બેટા વાને આવતા વાર લાગે, પણ મને સાપરવાળા ભૂતળા દાદાને આવતા વાર નો લાગે. યાદ કર, તારી વારે નો આવું ને તો તો હું સાપરનો ધણી ભૂતળો દાડો નહીં, પણ કેવો એ સાપર વાલું દાદા, સાપર વાલું.
એ સાબરો વાલું રે દાદા, સાબરો વાલું. પાણી પીવાથી અડસઠ તીર્થની જાત્રાનું ફળ મળે હો. અને જ્યારે ધનરવતી નામની નાગણી જ્યારે ખેતલિયાને મેકીને હાલી નીકળી, ત્યારે પરણિયામાંથી ખેતલિયો બોલ્યો, શું બોલ્યો? માં, એટલું તો કહેતી જા કે એનો પુત્ર સાવ, મારો બાપ કોણ છે, મારું મોહાર કોણ છે? ત્યારે ધનરવતી નાગણી શું કહે? એ માતા તોરી નાગણી, પિતા શંકર દેવ, ધનરવતી નાગણી એ તને મેરુમાંથી દીઠો રાજા. એ માતાના મઢડામાં બેઠો, ભુવાના રુદિયામાં રમતો, રાવણ દેવને ડાકે રમે, આયુ નો આગેવાન આવે. અભાણી, માં તો માં છે હો. ગમે તેટલી અસરગીરીની જાત્રા કરો ને ડોક્ટર સાહેબ, ગમે તેટલી અસરગીરીની જાત્રા કરો ને, પછી આપણું મન માને તો આપણે એમ કે ગંગામાં નાઈ જાય. પણ સાંભળી લ્યો, અડસઠ તીર્થની જાત્રાનું ફળ તો તમારા ઘરે છે હો. ગામ કોઈ પણ તો થોડોક સમય થયો ને, વ્યવસ્થિત માણા પાંચ માણીને સમજાવે, પણ એક ને ખોડિયાર માનો દોષ કર્યો તો, માતાજીનો ગુનો કર્યો તો, અને બરોબર સમય ગયો, 5 દીની માલિકો ત્યાં તો મગજ મીંડો ફરવા, પોતાના ગામની માલિકો દીકરો મીંડો ગાંડો થઈને રખડવા. પણ માતાજી ગાંડો થઈને રખડવા માંડ્યો ત્યારે અમુક એના પરિવારે એમ કીધું કે નક્કી અને દરગાહે લઈ જાઓ જો હે, મુજાવર પાસે લઈ જાઓ જો હે. આ શું થયું છે? વ્યવસ્થિત હતો પણ અચાનક ગાંડા મીંડો કાઢવા. ત્યારે ભાણીએ મારા વર્ષાબેન દરગાહ પાસે મુજાવર પાસે લઈ ગયા ને, ત્યારે મુજાવરે એટલું કીધું કે આનું બાવડું હું નો પછી બોલાવો મા બુટમાને બોલાવો.
એ ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા મેરિયા ભુવાની માને? બોલાવો, બોલાવો, મારા અરણેલા ઓટલા વાળી માં બુટ માને બોલાવો. એ મારી બોટમાં.
તો માંડવાનું કામકાજ હવે પૂરું થઈ ગયું છે, તો બધાને ગિફ્ટ આપી છે. તો હવે અમે ઘરે જવા માટે રેડી થઈ ગયા છીએ. તો હવે અમે જઈએ ઘરે. જો અમારા દર્શનભાઈ ગિફ્ટ લઈને આવી ગયા છે. આ છે અમારા દર્શનભાઈ.
જો ગાઈસ, તો ગિફ્ટ મળી છે અમારે. બધું કામકાજ પૂરું થઈ ગયું છે. માંડવો હતો તો એટલે ગિફ્ટ આપી છે બધાને.